આવનારી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મુંબઈ ઉપર સક્રિય થઈને આગળ વધી રહેલું ચોમાસું અત્યારે ગુજરાતની અંદર દસ્તક આપી ચૂક્યું છે, જેને લઈને આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ અને કડાકા ભડાકા સાથે ભારે પવનની તીવ્રતાની સાથે ગુજરાત ઉપર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસાની શરૂઆતની સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને કચ્છના જિલ્લાઓની અંદર પણ ભારે આંધી તુફાન વંટોળ સાથે ગુજરાત રાજ્યની અંદર આજે અને આવનારા પાંચ દિવસ સુધી વરસાદ અંગે મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ પડશે, સાથે જ ચોમાસાના આગમનની સાથે જ ગુજરાતની અંદર ક્યારે વાવણી જોવા મળવાની છે, તે ઉપરાંત ફરી એકવાર બંગાળની ખાડીમાં સક્રિય થયેલું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ક્યાં અસર કરી રહ્યું છે, પ્રી મોન્સૂન એક્ટિવિટીને જોતા દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોની અંદર કેવી અસરો જોવા મળવાની છે, તેની સાથે સાથે લાંબા સમયના વિરામ બાદ અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર પણ એક નવું મિની વાવાઝોડું સક્રિય બનતું જોવા મળ્યું છે અને જે કેવી અસરો આવનાર દિવસોની અંદર ભારત રાજ્યની અંદર અને ગુજરાતની અંદર કેવી અસરો દર્શાવશે, જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. અરબ સાગરની અંદર સક્રિય થયેલી નવી સિસ્ટમ અને વાવાઝોડાની અસરોને જોતા અત્યારે ભારતના દક્ષિણ વિસ્તારોની અંદર ભારે અને તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ રાજ્યોની અંદર આંધી તુફાન સાથે વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે, જેમાં બેંગલવીના વિસ્તારોની અંદર, હૈદરાબાદના વિસ્તારોમાં, બેંગલુરુ, મદુરાઈના વિસ્તાર અને મુંબઈની અંદર આંધી તુફાન સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. સાથે જ બંગાળની ખાડીમાં પણ સક્રિય થયેલું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને મ્યાનમારના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે અને મ્યાનમારના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે ભારે મેઘવર્ષા જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું હોવાના કારણે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં ભારે ને તીવ્ર અસર જોવા મળી છે, જેના કારણે વિશાખાપટ્ટનમના આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે નાગપુરના વિસ્તારોની અંદર, બેંગલવીના વિસ્તારોને મુંબઈના વિસ્તારોમાં પણ આજે તીવ્ર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધેલું ચોમાસું હવે ધીમે ધીમે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી પણ આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દસ્તક આપતું જોવા મળ્યું છે, જેને લઈને આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે તેની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર આજે ગાજવીજ અને કડાકા ભડાકા સાથે સાથે જ ઘોર અંધકાર એટલે કે વાદળ છવાયા વાતાવરણ સાથે સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓમાં આજે સારા વરસાદ પડવાને લઈને મોટી આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર જામનગરના વિસ્તારો અને રાજકોટના વિસ્તારોમાં આજે પવનની ગતિવિધિઓ સારે પવનની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી શકે છે અને જેને લઈને જામનગર અને રાજકોટના વિસ્તારોની અંદર પણ હળવું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે રાજકોટ અને જામનગરના વિસ્તારોની અંદર આજે સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તે ઉપરાંતના વિસ્તારો એટલે કે મોરબીનો વિસ્તાર, ચોટીલાનો વિસ્તાર, સલાયા, ભાણવડ, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સુરેન્દ્રનગરના જિલ્લાઓની અંદર પણ આંધી તુફાન સાથે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. સાથે જ ઝરમર ઝરમર તો ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એટલે કે પોરબંદરના વિસ્તારોમાં, ગીર સોમનાથની અંદર, વેરાવળના વિસ્તારોની અંદર, ઉનાના વિસ્તારો, મહુવા, અલંગ અને ભાવનગરની અંદર પણ પવનની તીવ્રતા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે અનેક જિલ્લાને અનેક તાલુકાની અંદર ઝરમર ઝરમર વરસાદ વરસતો જોવા મળી શકે છે. સાથે સાથે અમરેલી, જૂનાગઢ, બોટાદના વિસ્તારો, જસદણ અને ગોંડલના વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં પવનની તીવ્રતાની સાથે મેઘ તાંડવ જોવા મળી શકે છે. સારો એવો વરસાદ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પડી શકે છે. ચોમાસાની અસરો તીવ્ર બનતી હોવાના કારણે સૌરાષ્ટ્રની અંદર ભારે દબાણ સર્જાતું જોવા મળ્યું છે અને આ દબાણોની અસરોને જોતા આજે સૌરાષ્ટ્રની અંદર પવનની તીવ્રતા સાથે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવાનું ભારે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. અરબ સાગરોમાંથી ફૂંકાતા પવનો સુરતના વિસ્તારોની અંદર અને વલસાડના વિસ્તારોમાં અતિ ભારે જોરથી ટકરાતા જોવા મળ્યા છે. સાથે જ ચોમાસાની અસરો પણ મજબૂત બનતી હોવાના કારણે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ આજે પવનની તીવ્રતા અને ભારે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ઘોર અંધકાર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનો છે. પવનની તીવ્રતાની સાથે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ પડતો જોવા મળી શકે છે. સાથે જ અરબ સાગરના દરિયામાંથી મોટી હલચલ સર્જાવાના કારણે પવનની ઝડપની અંદર મોટો વધારો વધતો જોવા મળ્યો છે અને પવનની તીવ્રતા વધવાના કારણે અરબ સાગરમાંથી ફૂંકાતા પવનો ગુજરાત ઉપર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો આગળ વધીને ગુજરાતની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને જેના કારણે ચોમાસાની અસરોના કારણે રાજ્યની અંદર ભારે પવન ફૂંકાતો પણ આજે જોવા મળવાનો છે. સાથે સાથે કચ્છની અંદર પણ અત્યારે હવે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને આવનારી છ કલાક દરમિયાન કચ્છના વિસ્તારોની અંદર ભારે હવાનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળવાનું છે ને કચ્છની અંદર આજે માંડવી, બાડેલી, ગાંધીધામનો વિસ્તાર, રાપરનો વિસ્તાર, ખાવડ, લખપત અને નળિયાની અંદર ભારે આંધીઓ ઉડી શકે છે અને આંધીઓ ઉડવાની સાથે ભારે પવનની ઝડપોની સાથે કચ્છના વાતાવરણની અંદર પલટો આવશે અને ધીમી ધારે હળવો વરસાદ કચ્છની અંદર પણ જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. આજે કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળશે અને આ તમામ ક્ષેત્રોની અંદર સારો એવો ને ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. જો કે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હળવા અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે ને જેને જોતા આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઝરમર ઝરમર અને છૂટો છવાયો વરસાદ પડી શકે છે. જેમાં અહેમદાબાદ, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલની સાથે લુણાવાડાના વિસ્તારોની અંદર ગોધરાનો વિસ્તાર, બોડેલીનો વિસ્તાર, વડોદરા, નડિયાદ, ખેડબ્રહ્મા, અહેમદાબાદ અને ધોળકાના વિસ્તારોની અંદર એટલે કે મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આજે હળવા હળવા વરસાદીય ઝાપટા પડતા જોવા મળી શકે છે. સાથે જ જે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર તીવ્ર હવાનું દબાણ જોવા મળ્યું છે, જેના કારણે પણ પવનોની તીવ્રતા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપરથી આ પવનો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ફૂંકાતા જોવા મળશે, જેને જોતા મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે વાદળ છવાયું વાતાવરણ સર્જાતું આજે જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર પણ હવે વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે. સિસ્ટમના પવનો અને સિસ્ટમનું જોર ઉત્તર ગુજરાતની અંદર મજબૂત બનતું ભારે હવાનું દબાણ સર્જાઈ રહેલું જોવા મળ્યું છે ને જેને જોતા આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સારો એવો પલટો જોવા મળશે. જેમાં પણ સવિસ્તૃત માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ આજે પવનની તીવ્રતા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ અંગે આગાહી કરવામાં આવી છે. આજે અને હજી પણ આવનાર પાંચ દિવસ સુધી સતત વરસાદીય સિસ્ટમનું જોર રાજ્યની અંદર વધતું જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે હજી આવનારી પાંચ દિવસ સુધી જે પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે, જે વધુને વધુ ઘાતક બની રહ્યા છે. સાથે જ સિસ્ટમનો પટ્ટો બેંગલવીના વિસ્તારોથી અને મુંબઈના વિસ્તારોથી આગળ વધીને ગુજરાતની અંદર ટકરાવા માટે આગળ વધતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ વરસાદીય સિસ્ટમનું જોર ગુજરાત ઉપર અત્યંત ઘાતક અને મજબૂત બની શકે છે. જેમાં વાવણી લાયક વરસાદ અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું દબાણ ભારે બનતું હોવાના કારણે આજથી લઈને આવનારી ત્રીસ તારીખ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ચોમાસાની આગમનની સાથે જ સારા વરસાદનું અનુમાન મૂકવામાં આવ્યું છે. ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર આવનાર પંદર દિવસ દરમિયાન હવે ભારે વરસાદ જોવા મળશે અને આ દિવસો દરમિયાન ગુજરાતની અંદર તમે વાવણી કરી શકો છો તેવું પણ અનુમાન અત્યારે જાહેર કરવામાં આવી રહ્યું છે. ધીમે ધીમે ચોમાસાનું આગમન અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને જોતા આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે આજે ભારે વરસાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે કચ્છની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાતના વાતાવરણ ઉપર પલટો નહીં જોવા મળે, સાથે સાથે રાજસ્થાનની અંદર ગ્વાલિયર, નવી દિલ્હીના વિસ્તારો, અલ્હાબાદનો વિસ્તાર, ધાનબડ, ભુવનેશ્વરના વિસ્તારોમાં, નાગપુરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, બેંગલવી, મુંબઈના વિસ્તારોની અંદર અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ મોટો પલટો આવી શકે છે. અરબ સાગરમાંથી અત્યારે જે તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાઈ રહ્યા છે, જેની પણ ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે અને અરબ સાગરની અંદર એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાઈને આગળ વધીને ભારતના નીચાણવાળા વિસ્તારોની અંદર ટકરાઈ રહેલા જોવા મળ્યા છે અને જેને જોતા દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોની અંદર આજે આંધી તુફાન વંટોળ સાથે ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર આજે અને હજી પણ આવનાર પાંચ દિવસ સુધી ચોમાસું મજબૂત બનતું હોવાના કારણે સતત પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે મોટા બદલાવ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ક્યાંક ધીમો તો ક્યાંક અનહદ વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ ચોમાસા અંગેની આવી તાજીને પળપળની માહિતી રોજ રોજ મેળવવા ચેનલમાં નવા છો તો દર્શક મિત્રો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.